હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સાંભાર અને ચટણી, જે તમે ઇડલી, ઢોસા, મેંદુવડા જોડે ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સરળ રીતે બની જાય તેવો સાંભાર અને ચટણી આપણે આજે બનાવવા જઈ રહ્યા છીએ. તો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને લાઇક કરી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. તો ચલો આપણે બનાવીશું આજે સાંભાર અને ચટણી. સૌપ્રથમ આપણે તુવેરની દાળ લેશું, જેને આપણે 15થી 20 મિનિટ માટે પલાળી દેવાની છે. 15થી 20 મિનિટ દાળ પલળી જાય પછી તેમાં આપણે થોડું મીઠું એડ કરવાનું છે, 1 ચમચી તેલ, જેથી કરીને આપણી દાળ ઉભરાય નહીં. થોડી હળદર નાખીશું અને આપણે દાળને બાફવા મૂકીશું. દાળ બાફવા મૂકી દીધી છે. હવે તેમાં આપણે આદું, મરચાં, એક નાની ડુંગળી, ટામેટું એ બધું એડ કરી દઈશું. તેમાં આપણે આદું, મરચાં, ડુંગળી, ટમેટું બધું જ આપણે તેમાં એડ કરી દેવાનું છે. તે બધું બફાઈ જાય તેમાં સ્વાદ સારો આવે છે સાંભારમાં, એટલા માટે આપણે તેમાં એડ કરી દેવાનું છે. અને આપણે કુકર બંધ કરી દઈશું. હવે પછી તેમાં આપણે 4થી 5 વિસલ વગાડી દઈશું અને આપણે એક વિસલ વાગી જાય પછી કુકરનું ઢાંકણું ખોલવાનું નથી, તેમને તેમ જ બંધ રાખવાનું છે, જેથી કરીને આપણી દાળ એકદમ સરસ રીતે બફાઈ જાય. તો તમે જોઈ શકો છો કે હવે આપણી દાળ બફાઈ ગઈ છે અને આપણે તેમાં બ્લેન્ડર મારવાનું નથી, આપણે તેમાં હાથેથી ઝેરણીથી જ ક્રશ કરવાની છે દાળને, સાંભારને. એક વાટકામાં આપણે એવરેસ્ટ સાંભાર મસાલો લઈશું, એક મરચું પાવડર 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, એ બધું આપણે એક વાટકામાં લઈ લઈશું અને એમાં આપણે પાણી એડ કરીશું. સાંભારમાં આપણે કોરો મસાલો એડ કરવાનો નથી, તેને આપણે પેસ્ટ તૈયાર કરીને જ સાંભારમાં એડ કરવાની છે, જેથી કરીને સાંભારનો ટેસ્ટ ખૂબ સારો આવે છે અને કલર પણ સારો આવે છે. આવી જ રીતે બધા સબ્જીમાં આપણે પંજાબી સબ્જીમાં, પાઉંભાજીમાં આ રીતે આપણે એડ કરીએ મસાલો તો તેનો ટેસ્ટ પણ સારો આવે છે. તો સાંભારમાં આપણે એડ કરી દઈશું. હવે આપણે એક વઘારિયામાં તેલ ગરમ મૂકીશું 2 ચમચી.
હવે આપણે એક સાઈડ સાંભાર ઉકળવા મૂકી દઈશું. સાંભાર ઉકળી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે તેમાં તે આપણે પેસ્ટ તૈયાર કરેલી હતી તે એડ કરી દઈશું અને ફરીથી એક વખત આપણે તેને હલાવી લઈશું. પેસ્ટ તૈયાર કરેલો સાંભારનો કલર ખૂબ જ સારો આવે છે અને ટેસ્ટમાં બી સારો લાગે છે. તો આપણે તેલ આવી ગયું છે સાંભારનું વઘાર કરવા માટે. તો તેમાં આપણે મીઠા લીમડાના પત્તા, લાલ મરચું, તમાલપત્ર અને તજનો ટુકડો. સૌપ્રથમ આપણે રાઈ એડ કરીશું અડધી ચમચી, અડધી ચમચી જીરું આખું, થોડી હિંગ અને મસાલો એડ કરી દઈશું અને તે આપણે સાંભારમાં એડ કરી દઈશું અને હલાવી લઈશું આપણે તેને. તમે જોઈ શકો છો કે સાંભારનો કલર એકદમ સરસ થઈ ગયો છે. છેલ્લે આપણે તેમાં સાકર નાખીશું અડધી ચમચી, એક લીંબુનો રસ નાખી દઈશું અને હલાવી લઈશું અને 3થી 4 મિનિટ માટે આપણે તેને ઉકાળી દઈશું. તો તૈયાર છે આપણો સાંભાર. ઇડલી સાથે, ઢોસા સાથે ખૂબ જ સારો લાગે છે. અને હવે આપણે બનાવીશું તેની ચટણી. તો આપણે બનાવીશું હવે ચટણીની રેસીપી. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાંભાર તો આપણો રેડી થઈ ગયો છે. તો હવે આપણે ચટણી બનાવવા માટેની તૈયારી કરી લેશું. સૌપ્રથમ આપણે એક મરચું લેશું, દાળિયાની દાળ લેશું અડધી વાટકી અને એક વાટકી આપણે સૂકા ટોપરાનું છીણ લેશું. સૂકા ટોપરાનું છીણ પણ સારું લાગે છે ચટણીમાં. ધાણા લેશું આપણે, મરી પાવડર લેશું, સ્વાદ અનુસાર મીઠું અને 2 ચમચી દહીં જોશે આપણે. સૌપ્રથમ આપણે મિક્સર જારમાં એક મરચું એડ કરી દઈશું, દાળિયાની દાળ એડ કરી દઈશું, ટોપરાનું છીણ એડ કરી દઈશું, મરી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, અને થોડી સાકર એડ કરી દઈશું આપણે. પછી તેને આપણે ક્રશ કરી લઈશું. જોઈ શકો છો ક્રશ થઈ ગયું છે. હવે આપણે તેમાં ધાણા નાખી દઈશું. ધાણા મેં ડાળખી સાથે જ લીધા છે, જેનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે ચટણીમાં. તેમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું અને ફરી એક વખત ક્રશ કરી લઈશું આપણે.
હવે આપણે તેમાં 2 ચમચી દહીં એડ કરી દઈશું. ટેસ્ટ અનુસાર તમે દહીં ઓછું વધતું કરી શકો છો. તો ક્રશ ફરી એક વખત કરી લઈશું અને તમે જોઈ શકો છો કે ચટણીનો કલર ખૂબ સારો આવી ગયો છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો આપણી ચટણી તૈયાર છે. તો તેનો વઘાર કરી લઈશું. હવે આપણે એક વઘારિયામાં આપણે 2 ચમચી તેલ મૂકી દઈશું. તેલ આવી જાય પછી તેમાં આપણે રાઈ નાખીશું, આખા લાલ મરચાં 2 નાખીશું અને મીઠા લીમડાના પત્તા એડ કરીને આપણે વઘાર ચટણીમાં એડ કરી દઈશું અને હલાવી લઈશું. આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. સૂકું ટોપરું હોય તો પણ આપણે ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે ચટણી. તો આપણો સાંભાર અને ચટણી તૈયાર છે. ઈડલી, ઢોસા, મેંદુવડા બધા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં ટેસ્ટ આવે છે તેનો. તો હોટલ જેવી જ આપણી એકદમ સરળ રીતે સાંભાર અને ચટણી તૈયાર છે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રેસીપી જોઈને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. Thank you watching for my video. બીજી રેસીપીમાં આપણે મળીશું. Bye bye.